સણદઈ ખાતે હાલમાં આવેલા મીની વાવાઝોડાની અસરથી વાંસદા તાલુકાના સણદઇ ગામમાં ભારે તારાજી થઈ ગઈ છે તોફાની પવન અને ભારે વરસાદની ગામમાં લગભગ એકસો સિત્તેર પરિવારના ઘરોને ઝૂપડા જમીન દોષ થઈ ગયા છે તબાહી બાદ રાહત કામગીરી એકસો સિત્તેર કુટુંબોને જીવન જરૂરી સહાય કીટ વિતરણ કરાઈ છે આવા મુશ્કેલ સમયમાં દિવ્યપથ ફાઉન્ડેશન વિદ્યાદીપ યુનિવર્સિટીને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરતના સભ્યો અને દાતાશ્રીઓએ માનવતાની ઉદાર બતાવી સેવા આપી છે આ સંસ્થાઓ દ્વારા એકસો સિત્તેર અસરગ્રસ્ત પરિવારમાં તે વિશિષ્ટ રાહત કીટ તૈયાર કરવામાં આવી છે જેમાં ઉડ્ઢાવવા માટે ડાબળા ચટાઈ ટોવેલ સાડી અને અન્ય કપડાં થાળી વાટકી અને ગ્લાસ પાંચ કિલો ઘઉંનો લોટ અને પાંચ કિલો ચોખા આ તમામ કીટો આવતીકાલે સવારે નવ વાગે સંસ્થાના સભ્યો સણદઈ ગામમાં પહોંચાડી વિતરણ કરશે ખાસ બાબત એ છે કે દરેક કીટ અસરગ્રસ્ત વ્યક્તિને રૂબરૂ આપવામાં આવશે જેથી સાચા જરૂરિયાતમંદ સુધી સહાય પહોંચે વિશેષ રૂપે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસથી વાસ્તાના ડોક્ટર લોચન અને ગામના આગેવાનો ગામમાં જ રહીને અસરગ્રસ્તોની સતત સેવા આપી રહ્યા છે કીટ વિતરણ દરમિયાન તેઓ પણ સહભાગી રહેશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મહેશભાઈ પટેલ દિવ્યપદ ફાઉન્ડેશનના પ્રમુખ ત્રણ દિવસ પહેલા આપણે સૌ જાણીએ છીએ કે દક્ષિણ ગુજરાતમાં જે મિની વાવાઝોડાના કારણે અનેક ગામ બેઘર અને લોકો બેઘર બન્યા છે અતિશય નુકસાન થયું છે તેવા વાંસદા તાલુકાના શણગી ગામની અમારી પાસે જ્યારે વાત આવી કે તેના એકસો સિત્તેર જેટલા ઘર જમીન દોસ્ત થયા છે એ લોકો બે ઘર થયા છે ત્યારે એમને કંઈક સહાય કરવી જોઈએ અને એ સહાયના ભાગરૂપે અમે જ્યારે પરમ દિવસે અમારા દાતાઓને અપીલ કરી અમારા મિત્રોને અપીલ કરી ત્યારે માત્ર દોઢ દિવસમાં અમે એકસો સિત્તેર કી અત્યારે તૈયાર કરી દીધી છે વિદ્યાદીપ યુનિવર્સિટી ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરત એમનો વિશેષ સહયોગ મળ્યો છે અને અમારા જે દાતાઓ છે કાયમી જે કુદરતી આફત જ્યારે પણ અપીલ કરી છે ત્યારે અમને કોઈ પણ જાતના શંકા કે એના વગર સંકોચ વગર દાન આપે છે એ દાતાઓને જ આ કર્મ એમને એમને અર્પણ કરું કરું છું છું અને વ્યક્ત આજે જ્યારે માતાજીના નવરાત્રી નવમું નવતું છે ત્યારે માં અંબા અમને આ બધા દાતાઓને એવી શક્તિ આપે કે જ્યારે જ્યારે કુદરતી આફત આવે ત્યારે આવા લોકોની સાથે અમે ઉભા રહી શકીએ એવી શક્તિ અમને કાયમ માટે આપજો આજે અમે વાંચતા મુકામે જે આ ગામ છે સરગઈ ત્યાં અત્યારે કીટ આપવા જઈ રહ્યા છે